મારું બેટું બજારમાં તો જવાય જ નહીં હો, કારણ કે છે ને વળગોળો ને એકલી બીજોનો અને જીવ મારો અડધો કપાય, કારણ કે મારી ડોશી તો મરી જઈ, હું રહ્યો અડધો. ના ના, મારો કરમ ફૂટ્યો છે કે મારો ભાઈ વાઘો ફૂટ્યો છે એ ખબર નહીં પડતી. મારા વિવાદ નહીં કરાવતો રહ્યો, ગમે તે થાય પણ આજ તો મારા ભાઈને જઈને કેવું છે, મને પહેણાવો. ના ના, મફોજી બહુ નેના છે તોય મને ત્રણ ડોશીઓ થઈ અને મારે તો એક ડોશી હતી બાપડી, મેં મરી જઈ અને આના કરતા પિસ્તાલીસ વાર થયો. પણ શું કરું હવે? આજ તો મારા ભાઈને જઈને કહેવું પડશે વાઘુભાઈ કે વાઘુભાઈ તમે ગમે તે થાય પણ મને ડોશી લઈ આલો, નકર પછી હું પડશું કુવામાં. હો, આજ તો એટલું જઈને કેવું. ના ના, ગામમાં બધાનો વળગોળો જ હોય, મને હનું સહાર થાય.
હો હો લીલી તું વેર હુકી તું વેર, લીલી તું વેર હુકી તું વેર, જેના બોધ્યા બારા રે રે સમીરું માલવાળા, જેના બોધ્યા બારા રે રે સમીરું માલવાળા. હા, શું કર, નવરો બેઠો તો ત્યાં આ બધું છે સામાન મૂકો બોધી લેવા દે. પણ એ બધી વાત બરોબર, પણ મારો બેટો મારો ભાઈ ગોડીઓ કેટલા રહ્યો છે કર હવારો નીકળી ગયો છે કીધા કે તોય ખબર પડતી નહીં કે ઘેર ના રવાય. હા, શું કરે તો ભાઈ, ગમે તે પણ છે આ બધું સામાન વાળું રાખવું પડે નહીં કોકું છે આ બધું જુઓ તો ખરાબ લાગે. એક બાર સાઈડો મૂકવા દે. હા, એક કોમ તો પતી ગયો. મારા બેટા ખબર પડતી નહીં ગો ઘેર કેટલું કોમ પડી છે. કોક તો જઈને તરત પાછો ઘેર ના આવું. એ ગોમમાં હું રોજ રોજ કોમ હોય છે પણ ખબર પડતી નહીં મારા કોમ હોય કે ના કોમ હોય. હું કરું તાણ લાવજો ઘેર જોવા દે, પેલું વાંકી દો બોલાવે તો તપાસ કરું લે. હા, મોબાઈલ તપાસ કરતા દે મને મોબાઈલ પાછો ભાઈ પડ્યો છે. હા, જવા દે. ઓય ખોડાથી તારું ઠેકોણ કરે ગોડા તો જ ના. હા, વાના હું થયું પાછું ગામમાં કોઈ બોલ્યું કો નકા ગમે તે પણ મારા ભાઈ બોલ્યા કર તો ના રે કોને કોઈક બોલી લાગે સો ટકા. ના ના, મને પૂછવા દે, કોઈ લોસો પડે તો કુ કોનાજી
શું થયું?
બારો બારો. હા, હું થયું? હું થયું? બારનો બાર હું થયું? કોઈ બોલ્યું? હું થયું?
હું પૂંછડું થાય તાન
હા, હું થયું? કોણ બોલ્યું કે જો કોણ બોલ્યું ગામમાં તમને?
ગામમાં તો તમને તો શું ખબર, તો અમને તો કોણ બોલે
હું થયું તાર? તમે બોલ્યા ના મને.
ગામમાં? એટલો આમ ખાલી આમ ઘરમાં પગ બહાર મેલો ને કોઈ મેણો આવે છે, કોઈ મેણો આવે છે ને મારા ઉપર તો.
હલો
હા હોનો આ ડોશીનો.
હલો બેનો આવી હતી ડોસી નહીં ગોડાજી, વાત કરી છે મુએ ત્રણ ચાર જગ્યાએ વાત કરી છે. હમણાં બે દાડા પહેલા આપણા કરથલાલ વાત કરી હતી મુએ.
ઓ ભાઈ, એ બધી વાત પડી મેલો. હવે હું આજથી ભય પડું નહીં, આજથી ભય પડું નહીં.
તમ વાત સમજો એમ નહીં, જો કરથલાલ વાત કરી છે, પેલા મંગાજીને વાત કરી છે, પેલા મફુલાલ નથી વાત કરી છે મુએ ભેગા થઈને.
ના,
તમારી તો મને જબ્બર ચિંતા થાય છે.
અફાજી નોમ તો લેતા જ નહીં હો.
તમ
તાની ઓન તો તઈ ડોશીઓ થઈ.
કેવું કરું? યુવાને વાત કરી હતી, હું તો તીદાર કાલ જોતો ને હું કીધું તું મારા ભાઈને જોજો ના તો ડોસી બોસી હોય તો તો છૂટું બૂટો તો કઈ નાખું. મારા ભાઈને બી તાર રોટલાની તકલીફ છે, એટલે હું એ વાત કરી હતી.
પણ ભાઈ આવું ના ડોશી આ ના કરતા કેટલો વર થઈ ગયો મારો.
વાત સાચી ને?
પિસ્તાલીસ હું તો બેઠ્યું હવે.
મને ચિંતા નહીં હોય, હું તાર મોટો પણ મને ચિંતા નહીં હોય. કેટલું દુઃખ છે મને, કેટલા વાતો કરી હું તો જો બેહું ની વાતો કરું છું તમારી તો. તાર
જો ભાઈ, હું આ પ્રેમથી કહું છું આ બસ તો તારે ડોશી લાવી આલજો, ના કે હું તો કુવામાં પડ્યો.
લાવવાની છે કઈ કોની કરે પણ તમારો કરમ કુટેલો છે, હું કરું કે જો બધા ના જો તો હું વાત કરું, બધા નાટકી હતી કે હમણાં કાલ તે વાત કરી કે થઈ ગયું ને. હું કરું કયો?
હવે છેલ્લો ટાઈમ આલું છું ભાઈ, અઠવાડિયામાં મારા ડોશી જોવ, અઠવાડિયામાં જોવ,
હા, કરું છું, કોક કરું, કોક કરવું પડશે, કોક કરવું પડશે.
નકર પર કુવામાં પડશું.
ગમે તે પણ વાઘા કોક કરવું પડશે. ઓના લોસો પડે છે કોક. ના ના ના, ગમે તે પણ ચાર પાંચ જણ તો વાત કરી હતી પાછી. હું મારો ભાઈ છે, મને ચિંતા છે, પણ ગમે તે પણ આવા બધા કથલા લે ને તો પેલા પ્રેમજી એક નંબર સરપંચ છે ગામમાં પાછા. આનો આમાં બાદશાહ છે. મારા તો હાલ હાલ અડજણ જવું પડશે. નહીં મારો ભાઈ આ ના ના કોઈ કઈ નાખતો લોસો પડી જાય કે આટલી ઉંમરમાં એટલે ના ના મારો હાલ તાત્કાલિક જવું પડશે. ગમે તે કરવા દે કરવા પ્રેમજી પણ હાલ લંબી જવું પડશે. ગમે તે પણ મારા ભાઈને ઓછીનો વાળ કરવો પડશે, નહીં મેળ આવે ના કોક કોકના ગોડા બનાવે વાત કે કર્યું ના હાલ લંબી હેડવા દે, હેડવા દે.
મફુ કાકા શું કહેતા હતા કે હળો
હા તમે આ હતા તે મારે પેલું ખાલું પાસ થઈ ગયું વળી.
હવે એ તો મારી ફરજમાં હવે યાર, ઘર ભરતો તો બધું કરાવવું પડે તારે.
હા
બધું વાત બરાબર છે, પણ તમે મને ગોળ દોડા ખવડાવવા નહીં આયા હજી સુધી.
હા ગોળ ગોળ દોડો હા ના,
લ્યો આ ત્રીજી ડોશી લાય ના.
પણ રોટલો ખવડાવવાળી તો જોવા ગયા.
હા એ તો બધું બરાબર છે, રોટલા ખવડાવે લાય સારું કર્યું. જીવન સાથી વગર કોઈ નહીં, એ તો જોવા જ કે તાણે.
મારે પેલી બે ડોશી મારી જાય એટલે મારે નવી લાંબી પડી બીજી ત્રીજી.
એ તો નસીબની વાત છે હવે સરપંચ, શું કર્યું કયો તારા મફુ કાકા?
તાર પણ હાથે રોધું ના કરી ડોશી લાંબી હારી.
હા એ બધું બરાબર છે, સારું, પણ ગમે તે કરો, પણ હવે એક તો પ્રોગ્રામ રાખો તમારા ઘેર, ચા પાણી ને ખાવા સુધી નો, તે અમે બધા આવી જઈએ કણ.
આવો એકદમ પ્રોગ્રામ રાખે વાળી ખવડાવી દઈએ છે.
તમે અમારું કામ કરી આલ્યું છે ને યાર.
હા, એ તો ભાઈ, હા એ તો સચ કે તાણે સરપંચ છે એટલું તો કોમ તમારે કાઢવું પડે, ના કાઢવું પડે?
તાણે ના ના, અસલ કામ કરી આલ્યું હો. તમે સરપંચમાં આયા તે કામ સારું કરો છો બધું ગામમાં.
બીજું બધું તો આમ ચાલે ને બધું ઓકે?
હા, હાલ તો શાંતિ ચાલે છે.
ગમે તે કર્યું પણ સારું કર્યું. હળો ને તમારું ગોઠવાઈ ગયું એટલે થયું વળી, બીજું શું જુઓ તાણ આપણે તાણે.
વાત સાચી છે વળી. બીજો ને તમે સારું ગામમાં કામ કરી આલો છો વળી, સારું
અરે
છોકરા તો ભાગો જા.
છે.
એમાં તો જોવું જ ના પડે.
અરે બોલો
હા બપુલાલ, કેમ ભાઈ?
અરે આગુભાઈ, હા યો સબ ભૂલા પડ્યા તે હવે તડકાના.
મફાલાલ,
આ મને પેલા બકાનું નામ યાદ રહ્યું તે વાઘુભાઈ ને બકુભાઈ કહી દેવું પડે છે.
હા, તમે ભૂલકાણિયા છો ને, ભૂલી જાઓ સરપંચ થઈને.
અરે સરપંચ કોઈ બોલતો ચમ ચમ ભૂલા પડે અત્યારે ખરા બપોરે?
પ્રેમજીભાઈ એક જબરજસ્ત મારે તો કોમ પડે તમારું.
લ્યો સરપંચ જે તે કોમ તો કાઢશું કે શેમ નહીં કાઢે કોઈ?
પણ
એ છોકરો આમ વેગળા થઈ રમો કોમ સરપંચ ના ઘેર જ રમવા મળે છે. થોડો આગા જો કોક આવ્યું બેહવા દો.
પણ છોકરા તમારે જો મન બાળી આવ્યો બિચારો, તમારા ભાવ દિલ મોટું નહીં યાર, એટલે છોકરો આવ્યો.
હા વાત.
પણ હું કહું છું આ મફાલાલ શેમ આયા છે?
મફુલાલ તો યાર હવે એ તો હું બોલાયા હતા, કીધું પેલા ગોળ તોડા તો ખવડાવો કીધું.
હાલા ઘોડદોણા.
તમને તો જોડે ખબર જ એમ કયો છે યાર, લાવે ના પમદા ત્રીજી ડોશી ના લાયા.
ઓ વાહ, પણ પ્રેમજીભાઈ મફાલાલ હતા ત્રણ ત્રણ લઈ આલી ડોશી, તો મારા એક કેસ જબર આવ્યો છે.
ખબર.
ના તો મારા ભાઈને જોવો કે ચોક ડોશી.
હા, અરે લાકડો જાવ, લાકડો જવાની ઉંમર થઈ અને હું ડોશી લાવો છે યાર.
મફાલા તમે વ્યવસ્થિત બોલો છો બોલો, તમે ત્રણ લાવો એ ચાલે, આમાં ભાઈ બીજી ના લે કે ડોશી?
આમ આમ ત્રણ દોત પડી જાય, એક દોત છે એમાં હું ડોશી લાવી છે?
પ્રેમજી
લાકડો મોહણે જવાની ઉંમર થઈને હું ડોશી કરવાની?
અલે આ મફુલાલ હવે એવું ના હોય યાર હવે. પણ હું કહું છું વાઘુભાઈ, મારી વાત સમજો તારે, હવે આ ઉંમરે આવતું ના શોભે યાર. આટલા ઉંમરે ડોશીને લેવા જવાય?
પ્રેમજીભાઈ હું તમારી વાત સમજુ છું. જો આ મફાલાને ત્રણ લાવી કીધી તો મારા ભાઈ બીજી ના.
અલ્યા મફુલાલ ખાતા પીતા ઘરના સી યાર.
એ વાઘુભાઈ, આ મળદ મુસાળો છે, હજી બીજી લાવે એવો છે, તમને ખબર નહીં.
લ્યો
અલે વખત તમે તો ના લાવો, પણ
તમારો કોમ નહીં યાર.
ના ના તમારો જ કોમજી, તમે ખબર છે મોર તમારી ના વાત કરો છો તે.
તારે વાત કરો છો તે હું તો હજી
હું કહું પ્રેમજીભાઈ મારે ના આવો તો છે ને મારા ભાઈને ડોશી ઓગો ના આવે, તમે ડોશી ઓગો ગમે તે કરો. મારા ભાઈ યાર હું છે હવારે યાર તમે જોવો તો યાર બગડો ત્યારે આ નહીં યાર, વળઘોડો બગડો છો વાગી છે ગામમાં તાર.
આ સીઝન છે લગ્નની તો સીઝન છે તો વરઘો તો વાઘ જ કરતા ના વાઘ.
અને હવારે હવારે પાવ મારા ભાઈ જોતો ગામમાં તે નહીં કોકનો વળઘોડા ઘોડા પર તારો જોઈ ગયો.
હા તે હા
તે હવારે આવે તે હું તો હોકતો હતો, તે મારા ભાઈ મૂકી કીધું તમે બોલતો નહીં?
હા
તે કે ના મારે તો કે ડોસી લાવવી છે એમ બગડેલો ના લેલો તે હું કોક કર્યો કુવા પડ્યો માતાજીના.
હું વાત કરો છો? ના હોય.
મરી ગયો તો હું મરી ગયો, હવે ઘેડો તો એવું જરૂર છે તારી.
મફલા વ્યવસ્થિત બોલે કે થોલાયો હમણાં. આ તો પ્રેમજી ઘેર છે એટલે હું બોલતો નહીં તારામનો.
તાણ હવે થાપ મેલો તો ઊંધો થઈ ગયો વાઘલા.
કોઈને મેલી છે લે પ્રેમજીભાઈ?
હવે ભાઈ વાઘુભાઈ શાંતિ રાખો યાર. અને હવે તમે થોડા લેટ પડી ગયો કયો. પરમ દાડા પરમદારની આગલા દાડા એક વાત હતી, એક ડોશીની બફુલાલ માટે વાત આવી હતી કે બફુલાલ અમે ના પાડી ને,
હા,
સમ
પણ એના તો એક દોત પડી ગયેલો તો આગળ યાર.
ઓળખી છે યાર.
ચાલશે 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 ચાલશે.
હા,
માસ્ટર મારા ભાઈના રોટલા કર્યા એવું જોવે.
હાલો મફુલાલ શું કરશું હવે તો હટ પકડી છે.
કોક કરો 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 હાલત કરો, ફોન કરો ફોન કરો.
રોટલો પણ ટીકી ખવડાવો પછી ખોયણી મો
અલે એ બોલે મારા ભાઈના છે ને ખાતી બે છે ને ઘર મળ્યો તો ફરક.
અરે ગોમમાં વસ્તી વાતો કરશે ઈ યાર.
મારી જાતો વાતો નહીં કરે, મારી કે ભાઈ પહેરાયો ના ડોસી ના આલી આલી.
હારું મફુ કાકા હું કરશું તારા હવે આને તો જીત પકડી છે, હું કરશું કયો?
કરી આલો કોક તારે
અલ્યા
હા બાપા
લાવી આલો, બીજું તો શું કરું?
ના એક કામ કરો, અત્યારે ના તો પેલા વેવાઈને ફોન કરો.
હા ફલા લીધ કયો
હમ
લે બેમજીભાઈ તમે જ લગાવતા જાતે તાર.
લગાવ આપે,
ત્રણ દાડા મારો શાલ લીધો પણ મેં વળી વાત પડતી મેલી હતી તાણે. વાત
મને ખબર નથી.
એટલે મારા પાસે નંબર નહીં એટલે
વાત લગા લગા
લાગ્યો લાગ્યો
લાગ્યો લાગ્યો લાગ્યો.
લાગે. હા વાત કરી લે સરજી.
પેલા પેલા હું છે કહો તો તાર
શેકાને મને લાગે થતા નહીં.
તમારો કઈ કરમ આકરો છે.
મારો નહીં
લાગ્યો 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 બોલશો.
બે બે કરમ
લાગ્યો લાગ્યો
હેલો ડાયાભાઈ, પ્રેમજીભાઈ સરપંચ બોલું. હા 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 મજા મજા મજા. ના કોમ તો હતું એક તો પેલું કોમ પડ્યું તું. તમે ત્રણ દાડા તો શાલ લીધો મારો. ઓહો હગાની વાત હતી ઓહો એટલે જ તો. હા પણ પિસ્તાલીસ વર્ષની ઉંમર છે પાછો, અમારો ગામનો જ છે ભાઈ, ગોડીલાલ કરીને છે.
લે વાત
જો ભાઈ મારે ચોખ્ખું કહેવા જોવો, ચોખવટ કરવી સારી ભાઈ પેલા, પછી કે આવું હતું.
બરોબર.
વાત
તમારે તાર શું હોમન એની ઉંમર છે, તમારે છોડીની કોઈ વાત કરો છો? ઝટ વિવાહ અને પટ લઈને પટ. અઠવાડિયે વિવાહ લેવાનું કીધું, બોલો તૈયારી કરશો?
અઠવાડિયે કાલ કીધો તૈયાર છું હું તો.
એવું છે?
સગાવે તો કરી દેવાના યાર,
હાર એક કોમ કરો, બધું પાકું જ કરી દે, ના આવે તો હળો ગોઠવી જ દઈએ. હવ હવ ગોઠવી જ દઈએ હળો. હા હાલ જ હું ગોડીલાલને જઈને ચોખવટ કરતો હળો ને ભાઈ.
હા
એમ ભાઈ તો મોટા ભાઈ તો બે જ છો એક.
અત્યારે જ આવીને આવે તો અત્યારે જ તાત્કાલિક ફેસલો યાર.
હા હળો તો એક કોમ કરો
કરી દે તાણ.
નહીં કાલ પાવ પેલો કુવા પડે લોકો પડે મારે.
કરો કંકુરાના કાલ હવાએ જોન જોડીને જતા રહીએ.
બસ
અત્યારે ના જવા મગજ છે નહીં તમારે.
કાલ કાલ
કાલ હવારે કોઈને ચાર ગમો ગમો ચાર કેવું પણ ના કેવું પડે.
તાત્કાલિક લાડવા ખાઈ લેવા, થોડા ખવાઈ જાય
તાણ વળિયન.
બસ
વાત કરો બનાવે વગર તાણ.
હા હળો તો ને કાલ હવારે કંકુ ના કરો હળો, અમે આવી જ જવું અહીંથી વળગો લઈને.
બસ
અસલ અસલ.
હા કમ્પ્લીટ.
એ હા એ જય માતાજી.
તૈયાર રહેજો તૈયાર રહેજો તૈયાર રહેજો.
ચલો કરો કંકુ ના તારે એવડો વાત થઈ ગઈ ફાઈનલ.
ચલો તાર ફાઇનલ થઈ જાય.
તમે ના તો અત્યારે કોમ કરો, તમે ઘેર હતા તો અમે અહીંયા હાલ ચલો.
આ આ ભાત પડો તો આ કામ કરે છે.
ના આવે તો પે ડોસી બોસી ઘાઘરો બાઘરો લઈ આલો.
અલે આ મફાલા તમે પણ મફાલા લાવજો પાછો.
પોપડો હોમાં લઈને જવાનું છે પાછો, દાગીનો લઈ જવાનો પાછો.
તાણ ડીજે નાસવા.
દાગીના આપણા છે કઈ મારા ભાઈ ગમે તે પહેરે દાગીના મારા ડોશીના પડ્યા છે.
દાગીનો પછી એક વેવાઈ છે ને એના ડોશી, પેલી ડોશી માટે ઘાઘરો ની લાવ ચાલશે, પણ વેવાઈ માટે ધોતિયું લાવજો સારું. પેલા
જોજે પપ્પા હું જોતે પડતો નહીં પણ વળ લઈ આવજો આપણે મારા ભાઈના હારું થાય ને મારા ભાઈના
લેવું પડે તાણ. મફુ કાકા કોરા ખર્ચા પહેરવું છે ના મેળાવે એમ તો પછી કોઈ.
હા,
કશો તો નહીં. સરપંચ હું કહું છું જાઓ તો તમે છે ને મને હાલ જવા દો. હું પાછો
એક જોડી લુગડો મારો કરજો પાછા.
હવે ભાઈ હવે તાણ હવે પેલા વાત ઈવોની થઈ હતી, હવે ગોઠવી દે ઈવો ને ભેગો લુગડો.
સરપંચ હું કહું તમે બે ટાઈમ પર આવી જજો કાલે વારે. હું પાછો મારા ભાઈ છે ને હું કા ના કરે પેલા હું વાત કરું ને.
તમે તાર ઘેર કહી દો કે કાલ હવાએ ફોન જોડીને જવાનું છે.
હા હા હું મારા ભાઈને પાકો ચલો.
આ તો બીજી વખત લેવા થાય મજો ગમો કો કે હરાન જવું છે.
ના ના આ ભાત સરપંચ હા
અને પાછો અભળો કાલે લાવી દઈએ અને બીજા દાડા પાછો ગમમાં જમણા કરવો પડશે પાછો.
સરપંચ કરશું ને શીરો ભાત ચાલશે
ઓ પાછો આ અલ્યા હું બારમું કરવાનું છે, વાઘલા બારમું કરવાનું છે, બારમું કરવાનું છે.
ખર્ચો ઓછો
પાછી પાછી કે આમાં ડોશી આવતી નહીં, સોથી કંકોળામાં નહીં આવે તાણ
મફુલાલ જોજો તમે શું કહો છો જોજો. આ મફુલાલે આ મફુલાલે વિવાહ કર્યા તે આખું ગામમાં લાડવા કરી ખવડાયા.
કર
તાણ
લાડવા દાળ ભાત શાક કઈ નાખજો. લો હું કહું સરપંચ તમે કાલ આવી જજો.
હા
હું મારા ભાઈને કહું કે બાપુ કાલ ના કરે તો હું જાઉં છું, તમે કરો.
જોયું મફુલાલ, સરપંચ હોય એકમ કોઈ કહેવું પડે?
કોઈ કેવું ના પડે. આ મફત કહેજો, મફત નહીં ખર્ચો કરવો નહીં
આ તો વાઘું તો અમે મરસું રોટલો વાટી ખવડાવ ગામમાં એવો તો, પણ ચિંતા ના કરો, આ ગામમાં સરપંચ જેવા તેવા નહીં, બધાનો લાડવા અને દાળ ભાત ને બટાકા શાક કઈ ખવડાવશું.
તાણ. હા બરાબર,
ના તો લેવડો ફટ લઈને તૈયારી કરવાની કરીએ હવે.
લડો આપણે તૈયારી કરીએ તાણ.
હવ લેવડો.
બૂટ બૂટ પહેલે હડો.
હા જો કે તારી ઘરને મારીને હળો મારી નીકળી ગયા છો, કોઈ ટેન્શન છે મને ભાઈના ઉપર કોઈ જીવ બળે છે? આ બળતો હોય તો તારે લઈ હોય ડોશી પાછી નીકળી ગયા. હમણાં આવશે બપોરે, એ પાછા આપણે કરવાના રોટલા. એ ભાઈ એ ખતરનાક મળ્યો છે પણ હવે બધું આ બધું ટેન્શન મેળ દેવું છે ને. આજ તો ગમે તે થાય પણ શેતુ હા હા આયરીન શેતુડી આપણે તો ઘર આગળ જ કોઈ ટૂંપો ખાઈને મરવું છે એટલે આ રહ્યું કદી તૂટ જ નહીં જિંદગીમાં એ. અને આ જીવન તો ભાઈનું છે ને નોમ રહી જાય એવું, કોઈ લબડીને જ મરું. આ તો એકને ટૂંપો ખાઈને મારું હો ગામમાં વાતો કરતું વસ્તી એટલે ખબર પડે ને. હો લોકો મેણો મારતો ભાઈનો હલ્યો હો એની વાતો થતી કે મરી ગયો હોય લબડી.
એ ગોડા હું કરી દીધી હું કરી દીધી મગજ તક નહીં થતો.
ટૂંપો ખાવ છું હવે તાન
હું ટૂંપો ખોય છે આ ટૂંપો બુંપો મેલ ચાલ
આજ દિવસે ખાવા જ જવું મને. ના ના
અરે ખાવા પડે તો કોઈ ટૂંપા ઉપર ખાવા જરૂર લેવા તો કર હવે ગધાડા પર વ્યવહાર તૈયારી.
કેમ ગજા ઉપર?
ઘોડા ઉપર ઘોડા ઉપર ઘોડા ઉપર બેહવાર ત્યાં કે વાત કરી લીધી મુએ ફટાફટ ત્યાં હતા.
હા એમ. હા
આ બધો નાટક ભૂલી જા ને, આ બધો નાટક છોડી દે, હવે મરવાની વાત ભૂલી જા તું.
હા, તમે એવું વાત કરો છો યાર?
હા ચમ એટલે
હા, આજ નહીં તો કાલે કુવા પડી મરવાનું હું.
હું કીધી કુવા પાર નહીં આવે. હું વાત કરીને આવ્યો સરપંચ, કાલ સવારે જવા દે આપડે ગધા પર બેહી, ઘોડા ઉપર ઘોડા પર બેહી જવા દે.
ના ના, તમે બકાવો છો ભાઈ,
નહીં પકાવતો હાલ લંબે જઈને આવ્યો છું.
બકાવો છો તમે.
આ તું તૈયાર થા ફટાફટ, આ બધું મૂકી દે ફટાફટ, તૈયાર થા, કાલ જવા છે. તો હાથો પેલો ગોડા જેવો લાગી હતી.
એમના માનો હું માનું, એમના માનો હું માનું.
હું એમને હું મોન સરપંચ વાત કરીને આવ્યો, કાલ સવારે તો જવા છે આપડે ઘોડા પર બેહી.
તે સરપંચને ફોન કરો તો મન મોનાય,
ફોન ના કરવાનો, કાલ સવારે તૈયાર છો કે તાર ઘેર બધું આયોજન કરો, આગુ પાછું કરો.
મને મોનાય નહીં. સરપંચને ફોન કરો તમે.
વાત કઈ ના આવી તો હું યાર સરપંચ હાલ ભેગો થઈને આવ્યો છું. હું યાર આ મફાલાલ, ઓય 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 આવો મફાલાલ જઈ, ઓય આવો મફાલાલ, ઓય આવજો.
અને મારે ઘેર કોમ હોય યાર, હું એ ઉતાવળમાં જ છું.
પણ બે મિનિટનું કામ છે. હું વાત નહીં કરી સરપંચ નો વાલ ડોસીની
અને તારે લાખો જવાની ઉંમર થઈ, હવે હું ડોશીલા બી વાત કરી સીધી
તમે તાન તઈ નહીં લાયા છો?
તે હું તો ચેવો છું જોઈએ જવાન જોત. અને તું તો ઘેરો થઈ ગયો, હું ડોશીલા બી હ.
આયા મુયા જવાન તો મુયા બીજી લાવતા ને
મફાલાલ એ બધી વાત રાજે નહીં કીધું, ડોસી નહીં કીધું, આપણે કાલ સવારે જવાનું નહીં.
હા તે જલ્દી તૈયારીઓ કરો તાણે ફટાફટ.
કોઈ કહી દો, કહી દો, કોણ કહી દો, કોણ બોલતા નહીં.
તાર ડોશી બોખી ડોશી ગોઠવ્યું છે, જલ્દી તૈયારીઓ કરો.
ગોઠવી છો ગોઠવી.
બોખી
તાણે દોત વગરની છે.
લે પણ ગોઠિયા લાવી આલવા પડશે હો ખવડાવવા.
અલે હાલ હા કોક બોકીને બોકી ચાલશે આપણે. રોટલા જોવી રોટલા જોવી મફાલાલ.
હા હેડો હું જાઉં. ના હોય તો પેલી વંગારે સી છે કુટી કુટી ખવડાવજો હો.
હા જો જો, હા જો જો મફાલાલ.
હું જાઉં તાર. હા.
જો ભાઈ, પેલાથી ચોખ્ખી વાત કહું છું, બોખી આ તો ચાલશે પણ છે ને એના માટે ગોઠિયા તમારે લાવી આલવા પડશે.
અબ તારી ડોસી ગોઠિયા બોઠિયા હું તો લઈ આલું.
પણ ભાઈ તારે અમે મજૂરી નહીં ગયા
કચો રે કચો, તું જા તું જા, વિશ્વાસ આવ્યો.
હો. આયો હવે કમ્પ્લીટ.
હા મારો બેટો જોજે, મારો ભાઈ તો કું છે ડોસી હું લઈ આલું મને ક્યાંક ગોઠિયા લે. અલે ભલે મરવાય તો લઈ આલે, કોઈ ખબર કે ના હું કરું વાત જોજો. હા હા ગમે તે પણ મારા ભાઈ ના છે એક તો રોટલાનો અચાર થઈ બિચારા ને ગમે તે પણ. હા કશો દે જવા દે.
તાણ જો કા દારો કેટલા આવ્યો છે, દારો કેટલા આવ્યો છે તાણ. ઓ પાછો સરપંચ નો ફોન આવ્યો તો પછી કાલ તો ઝોન લઈને આવવાના છે. આ બધું વચ કરી દે આ દેજે. આ તો કે વસી વસી બધું જેવું પડ્યું છે નાના. અને ચોળી વળી પાછી તાકડે થઈ છે ખેતર મસા લેવા. તાણ રે લગન આયુ, લગન આયુ, મારી લાડલી સોળીનો લગન આયો. તાણ હું મારી સોળીનું આજ તો અમે તો લગન લેવાની છે. કાલ પાછી ઝોન આપવાની છે. તાત્કાલિક આ બધું વરું કરી નાખું. હું વસી વસી પોણી બોણી ભરીને ત્યાં વસી વસી બધું મેલા છે નાના.
અમે એને હું કેવું, સોળી કેવી કે ડોશી કેવી? તાણ સિત્તેર વર્ષ જેવું થયું હશે એને. બધું આ બધું આરો બારો બધું જો વજીને વજી નાખે. થાકી ગયો હું, એ થાકી ગયો. હા હા થાશો. અલે આ તારી મંડપ વાળાને કયો પણ અમે કાલ ના કાલ પાછા ઝોન લઈને આવવાના છે. હા મંડપ વાળાને એવું કે ઝોન એમ પાછા શો કામ બે હારવાના? એ તો આ પેલો પેલા એમાં બે હાથી ચાલશે, આપણો બે હાર દેવાના.
ગમે તે પણ મારા ભાઈને તાપ ના લાગુ છું. આજે પાવ ખરા તાકા લાઈટ કાપ કરે છે. તાર
કેવો લાગુ છું ભાઈ? કેવો લાગુ છું?
કમ્પ્લેટ મુરાતા જેવો લાગી હતી. તાર ઘૂઘરા જેવો ગોમાં વટ પડશે.
ઉઘરા જો.
તાર કે વાઘુભાઈ ભાઈને પહેરાયો.
ના ના, બધો ખબર પડી જો કે હેડે પિસ્તાલીસ વર્ષે પૈણવા.
ઓહો વાહ, ગમ તું રહી જાઉં તૈન કરે છે ને તાર.
હા, આ ડીજે બીજે બોલાવે છે ને. ઓહો, તઈ
હા ઉભો થા, ઉભો થા, કમ્પ્લીટ બસ ઉભો ચોફે એક બાર ઉપર.
કેવો લાગુ છું ભાઈ?
હા કોઈ કોમી તો નહીં ના. ગોમાં ગોમાં વટ પડવો દો.
આખા ગામમાં વાટ પાડવો જોવા કયો જબરજસ્ત.
ઓહો પાડવાનો તો ને. ઓહો ઓહો, તાપ ના લાગે, તાપ ના લાગે.
હા, મારી ડોશી ખુશ થઈ ગઈ જો.
હા હું કીધી
ઓવા ઓવા, અને સ્પેશિયલ એક તો ડીજે વાળા ઘર આગળ મિલ જવાનું કે ગામને ખબર પડે કે હા ગોરીઓ પહેરવા એવું ગીત બનાવવાનું.
પીવા કે લાગે હું લેવા તો બરોબર. ના ના, ગીત ગીતમાં તો ચિંતા નહીં કર, હું છું ના.
હા
દેશી ગીતો લગ્ન ગીતો કારીગર છું હું. તાર
ખરો તો મારો ભાઈ ખરો.
તાર તાર માટે યાર જીવ આપી દઉં હું તો.
પણ ભાઈ એક વાત કહું, જે મેં હું એ તાને પેલું કર્યું તાને તમે ટાઈમ આલ્યો તો ને અઠવાડિયાનો, એટલા જલ્દી કરી
હું હા હા અલ્યા સરપંચ આવો આવો, હું મહિના તૈયાર કરું છું. હા
અરે વાઘુભાઈ તમે તો શું કરો છો?
આવો સરપંચ.
ઓહો હો હો, મારો બેટો અઢાર વર્ષનો જવાની હો તૈયાર કરે તારા ભાઈને તું તો.
આવો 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 ભાઈ, વાત પડો તો બાર.
આ સરપંચ જો ખાલી.
હઈ હઈ
આવ જલ્દી કરો પેલો મુહૂર્ત ને.
લા લા,
અરે આ મુહૂર્ત તો લેટ તો તેલ લે આજુ. આ પેલો ગાડી વાળો હવાનો આઈને ઢાળમાં ઉભો રહે છે કે ભાઈ જોન નો તમે ટાઈમ આઠ વાગ્યાનો તો દસ વાગ્યાના હોય ના હોય.
મારે યાર મારે કે ના જવાય ક્યાંથી?
હા એ તો બરાબર છે.
હા તમે તમારી વાત બરોબર. ચાલો
આમ લાગુ છું એન્ટ્રી પડે છે બદલાઈ.
તમે મુલાકાત જેવા લાગો છો.
હા ગામનો સરપંચ છું, અમારા ગામમાં સરપંચ જોડે હાથ નહીં મિલાવવાનો.
વાત આવી તમારે ત્યાં ખબર ઊંચા ઊંચા.
કારણ લ્યો જલ્દી ખટકો કરો, ખટકો કરો હેડો.
જલ્દી મુહૂર્ત વીતતું જાય છે યાર.
અરે અમાર મુહૂર્ત તો બે હતા એકલા જ હતો તો.
અલ્યા અલ્યા
મુહૂર્ત ત્યાં પાછળ મેલો ના તો જો તમે એકલા આમાં નહીં આ બુજો.
અલ્યા ગોડીલાલમાં બધું પડતું રહેશે એમાં હાલ હમણાં.
મોરભાઈ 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 છે.
ના ના, ડોશી લાવવાની.
પાછી.
હમ અને હું કઉ છું આમ બધા જ્યાં કદી છો પહેવા જ્યાં નહીં ગયા આમ તલવાર બલવાર તો હાલો.
હું થયું પણ સરપંચ, અમારે ઘેર થોડી તલવાર હોય, આ ખેતી કરીએ છીએ, તલવાર જ નહીં.
અલ્યા જોજો મને કીધો તો આ ઓર કીધો તો આને ઘેરથી લઈને આવો તલવાર.
પણ ઉભા લ્યો તલવાર.
અલે એ
હા
હા
લે લે આવ ઓ કોઈ છે શિકાર નહીં.
ચાલે
અલે આબરૂ ના ધજાગરા થશી લે.
બે બે ઓમ તાણ
હું તમે મફુ કાકા,
પ્રેમજીભાઈ મસ્ત નહીં લાગતો યાર.
ચાલે. હા કમ્પ્લીટ. બસ તાપ ના લાગે, તાપ ના લાગે.
એટલે મફુ કાકા હોમાં ગોમમાં આબરૂ જશે યાર. આબરૂ છે
આમરું તો જહજ પણ હું છે શિકાર જ નહીં કશું, જો કોઈ ઠેકાણું જ નહીં.
ઓમાં શું આબરૂ છે વાંધા હેળો તાણ.
તાણ આ પેલું મુહૂર્ત વીતું હા સાલ છે
જા ચંપલ ચંપલ ક્યાંથી યાર મુરત
અલે આ નારિયેળ છે ખોખરી ધૂણી દા તો.
લીલું નારિયેળ પ્યોર. આ તો પાણી કાઢીને ત્યાં પીવા થાય તરસ લાગે.
દુકાન વિગત બંધ કરીને આવ્યો.
હાલ હળો જલ્દી. અને પેલો લાવો ફેટો બેટો સતા પતો તો લાવો યાર. વાઘુભાઈ આ બધું શીખવાવાનું હોય મારે. આ મુરત ત્યાં ઉભા રહો, આ મુરત ત્યાં કેસ ન કોઈ જોવો તમારે તો યાર ખરેખર કોઈ શીખ્યા જ નહીં.
તાણ કોઈ ખબર જ નહીં પડતી.
પકડો લ્યો તાણ. અને આમ કે આ ત્રીજું બૈરું લાયા રે મફુ કાકા તો હજી પોસ્ટ લાવશી ગાળા હતો.
તાણ
ફટાફટ કરો કે હમણાં મુરત હતું.
એ તો તાકાત જોવો બેરો લાવવાની કોઈ.
મફાજી આ લડવા ટાઈમે મુરત હતું રે.
હા હેડો ડોશો
પ્રેમજીભાઈ જલ્દી કરો, મોડું કરવા નહીં.
લેજો મોડું કરે આગળ ફટાફટ.
એ નહીં, આ તો ખબર રાખવાનું છે કાલે.
હા જો આમાં ઢોલી બોલાવ્યો હતો. હા ના
હા
આ તમારા છોકરા છોકરો ઢોલી બનાવ્યો ને પાછો
કેલા આ
ઢોલ લાવવાની તાકાત નહીં. ના ના ઢોલ લાવવાની તાકાત નહીં.
છોકરા ગયા હા કાકા ગોમના ચોરે થઈને વગાડજે તું એ.
બગાડ દો કાકા લગન છે તમને વગાડા.
હા એ ભાના લગ્નમાં શું અને એ બધું તો બરાબર છે, પણ તમે તો છોકરા હાકાઈ જાવ ગાવા વાળા કેવરાય ના કેવરાયું
હા ભારા લગન છે તાના. હું તું ના કામી કરશું ગાવાનો તો તાન.
જબ્બર ગાય છે મા ભાઈ.
પોતે કારીગર
હે રોમ તારી વાડી મો કોનાસ વિવાહ, રોમ તારી વાડી મો કોનાસ વિવાહ, ગોડાજીના વિવાહ વાઘુજીને ઉજાગરા, રોમ તારી વાડી મો કોનાસ વિવાહ.
વગાડ. હા અસલ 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 હારું તો ગોમના ચોરે જઈને ગાજો. એ છોકરા હાલ ના વગાડતો તો જ વગાડજે હવે.
કારીગર તું
માં તો નાસ્તા નાસ્તા આ ખેંચે પડી જાય છે ભૂલું લેવાનું.
હળો એ તો ગાસી આપણો સતર્ક પકડો હળો.
આપણો
ના જલ્દી હેડો.
અને અલ્યા કલગી આ મોરની પેપા પેલી લાવો કે કલગી તો જે લાયા તા મગાવી દે રે કાલ.
ચાલો ચાલો બધું તો અત્યારે ઉભા દો.
ના ચાલે યાર.
અરે મફતથી ધોગું છું.
બાપા ઉભા રહો, હું લાવું, ઉભા રહો.
આ પેલા હેતમ પડેલી
મંગાવ્યું છે વીઆઈપી કલગી.
ઓય અલ્યા બાગુભાઈ આવું છે
જોજો
પિસ્તાલીસ વર્ષે લગન એટલે વીઆઈપી જોવા. લગાવ લગાવ તઈ લગાવ.
અલ્યા.
મેલો છે ભરાઈ દે ને મોડું થાય છે.
નવી ક્વોલિટી આવી, નવી ક્વોલિટી.
હા ખરેખર વાઘુભાઈ તમે ગોમમાં મારી હોમા ગોમમાં આબરૂ રાખજો.
ત્યાં
સરપંચ અચાનક અર્જન્ટમાં આવું જ હોય તારે.
નવી બ્રાન્ડ, નવી બ્રાન્ડ.
હા બરોબર, ગમે તે મારા ભાઈ ઓકે લાગે છે.
ઉભા રહો,
તાપ ના લાગે,
ડોશી ત્યો ખુશ થઈ જાય કે ડોહલો તમારું મુહૂર્ત ત્યો આયા તમે હો ગયો છે.
ઉભા આવતું નહીં, ઉભા રહો.
તાપ ગમે લગાવ લગાવ.
મોરને નાખો પડે વાયરો. હા
હા વાયરો રાખો.
છોકરા બગા કે યાર કરે છે, પૈસા લે છે ને બગા બગા તા ભાડો લગન છે બગા કે.
અરે ઉનાળાની ગરમી તો એક નંબર લાગે છે.
અરે ઓય ભરાવે ખબર પડી.
હા વાત સાચી.
હા
મને તો કલકી તો કોક થાય છે.
વાત આશી ચાલ છે હેડો લે જો મુહૂર્ત વીતતું જાય છે આપણે તો.
લાવ કેલા લબાતા રાખો.
આ બાજુ
પિસ્તાલીસ વર્ષે ડો આય ભાઈ હારું ચોઘડ્યું છે બરાબર.
હા
હવે તમે ગાવા વાળા બોલાવે નહીં તો ગાવાનું ચાલુ કરો ફટફટ
હા
ચિંતા ના કરો, ચલો ચલો.
ચટ હવે.
એ પાવો વાગ્યો ને લશ્કર ઉપડ્યું ધરમરિયા ચાલ્યા,
લશ્કર યાદ આલા.
એ ઢોલ વાગ્યો ને લશ્કર ઓ પડ્યું જન્મરિયા જોલા.
ને લશ્કર ઉપડ્યું ધરમરિયા
હેલો ડગલા મોઢો હવે.
તાણે
હેડી આવો.
હા
ઓ લીલી પીળી મોટર વાળા ડાયો ભાઈ, લીલી પીળી મોટર વાળા રે
તરવાળા ગોડો ભાઈ ઢોલી જા આગળ.
મોટર મો કોણ કોણ બેસે એમ જી ભાઈ, લીલી પીળી મોટર વાળા રે લોલ.
એ મોટર ના ડ્રાઈવર જો ગોડા ભાઈ.
હા બરોબર.